હું શપથ લઉં છું કે
હું જાતે સ્વચ્છતા પ્રત્યે
હું જાતે સ્વચ્છતા પ્રત્યે સભાન રહીશ
સભાન રહીશ અને તેના માટે સમય ફાળવીશ.
તેના માટે સમય ફાળવીશ.
હું ન તો ગંદકી કરીશ
હું ન તો ગંદકી કરીશ
અને ન તો અન્યને કરવા દઈશ.
ન તો અન્યને કરવા દઈશ.
સૌપ્રથમ હું મારી જાતથી,
સૌપ્રથમ મારી જાતથી, મારા પરિવારથી, મારા વિસ્તારથી, મારા ગામથી મારા
મારા પરિવારથી, મારા વિસ્તારથી, મારા ગામથી અને મારા કાર્યસ્થળની શરૂઆત કરીશ.
કાર્યસ્થળની શરૂઆત કરીશ.
હું માનું છું કે દુનિયાના જે પણ દેશ
હું માનું છું કે દુનિયાના જે પણ દેશ સ્વચ્છ દેખાય છે, તેનું કારણ એ છે કે ત્યાંના નાગરિકો ગંદકી કરતા નથી
સ્વચ્છ દેખાય છે, તેનું કારણ એ છે કે ત્યાંના નાગરિકો ગંદકી કરતા નથી અને ગંદકી થવા દેતા નથી.
અને ગંદકી થવા દેતા નથી.
આ વિચાર સાથે હું
આ વિચાર સાથે હું
ગામ ગામે અને શેરીએ
ગામ ગામે અને શેરીએ
સ્વચ્છ ભારત મિશનનો પ્રયાસ કરીશ.
સ્વચ્છ ભારત મિશનનો પ્રયાસ કરીશ.
આજે હું જે શપથ લઈ રહ્યો છું
આજે હું જે શપથ લઈ રહ્યો છું તે શપથ
તે શપથ બીજા 100 લોકોને પણ લેવડાવીશ.
બીજા 100 લોકોને લેવડાવીશ.
હું પ્રયાસ કરીશ કે તેઓ પણ મારી જેમ સ્વચ્છતા માટે
હું પ્રયાસ કરીશ કે તેઓ પણ મારી જેમ સ્વચ્છતા માટે 100 કલાક આપે.
100 કલાક આપે. મને ખબર છે કે
મને ખબર છે કે સ્વચ્છતાની
સ્વચ્છતાની તરફ ભરેલા મારું
તરફ ભરેલા મારું એક પગલું
એક પગલું સમગ્ર ભારત દેશને
સમગ્ર ભારત દેશને
સ્વચ્છ બનાવવા માટે મદદ કરશે.
સ્વચ્છ બનાવવા માટે મદદ કરશે.
જય હિન્દ.
જય હિન્દ.